જુનાગઢમાં લિસ્ટેડ બુટલેગર ધીરેન કારિયાના પુત્ર પરમ કારિયા સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. જુનાગઢ પોલીસે પરમ કારિયાની ધરપકડ કરી છે, જ્યારે તેનો પિતા ધીરેન કારિયા હાલ પોલીસની પકડથી દૂર છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે પરમ કારિયા ગેરકાયદે નાણાકીય લેવડદેવડમાં સંડોવાયેલો હતો. તેણે માત્ર પચીસ દિવસના ટૂંકા ગાળામાં આંગડિયા પેઢી દ્વારા બાણું લાખ રૂપિયાના વ્યવહારો કર્યા હતા. આ ઉપરાંત પરમ કારિયા પોતાના બુટલેગર પિતા ધીરેન કારિયા સાથે ટેલિગ્રામ ચેનલ દ્વારા સતત સંપર્કમાં હતો અને ગેરકાયદે પ્રવૃત્તિઓને આગળ વધારવામાં મદદ કરતો હતો. તો જુનાગઢ પોલીસે આ ગેંગની ગેરકાયદે પ્રવૃત્તિઓ સામે ગુજસી ટોક હેઠળ ગુનો નોંધ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા જય ફોનલાઈન પર. જય, જુનાગઢમાં લિસ્ટેડ બુટલેગર એટલે ધીરેન કારિયા, જેના પુત્ર પરમ કારિયા સામે પણ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. શું મામલો જય?
જે ચોક્કસથી ખાસ કરીને જણાવી દઉં કે જે ગુજરાતનો જે લિસ્ટેડ બુટલેગર છે તેના પુત્ર સામે ગુજસી ટોકનો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ધીરેન કારિયા જે ગેંગ વિરુદ્ધ થોડા સમય પહેલા જે જુનાગઢમાં ગુજસી ટોકનો ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ગેંગમાં જે ધીરેન કારિયા પુત્રની પણ સંડોવણી ખુલ્લી હતી. ત્યારે હાલ પોલીસે સમગ્ર મામલે આ ધીરેન કારિયા જે બુટલેગર છે તેના પુત્રની પણ ધરપકડ કરી છે અને હાલ સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.